નમસ્કાર મિત્રો, આજે આપણે આવી ગયા છીએ છસો વર્ષ જૂનો ઇતિહાસ ધરાવતા ભોલેશ્વર મહાદેવ મંદિરે, જે સાબરકાંઠા જિલ્લાના મુખ્ય મથક હિંમતનગરમાં હાથમતી નદીને કિનારે સ્થિત છે. રાજા મહારાજા સમયે નિર્માણ પામેલા અને હાથમતી નદીને કિનારે આવેલા સ્વયંભૂ ભોલેશ્વર મહાદેવ મંદિરને ગુજરાત યાત્રા વિકાસ મંડળ દ્વારા એક કરોડ ચાલીસ લાખના ખર્ચે નવનિર્માણ કરવામાં આવ્યું છે. મંદિરના નવનિર્માણમાં ધાંગધ્રાના પથ્થરનો ઉપયોગ કરવામાં આવ્યો છે. નવા મંદિરનું આયુષ્ય એક હજાર વર્ષ માનવામાં આવી રહ્યું છે. મંદિરના નવનિર્માણના કાર્ય અત્યારે હાલ પૂરું થઈ ગયું છે અને બાકીના વિકાસના કામો ચાલુ છે. તો મિત્રો, તમે અંબાજી કે માઉન્ટ આબુ હિંમતનગર થઈને જઈ રહ્યા હોય તો હિંમતનગરમાં હાથમતી નદી કિનારે આવેલા સ્વયંભૂ ભોલેશ્વર મહાદેવ મંદિરના દર્શન કરવાનું ન ચૂકશો. મંદિરની પાછળની સાઈડમાં નવગ્રહના મંદિરો બનાવવામાં આવ્યા છે. મહાશિવરાત્રિના દિવસે અહીંયા ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવે છે અને શ્રાવણ માસ દરમિયાન ભક્તોનું મેરામણ અહીંયા ભોળાનાથના દર્શન કરવા માટે ઉમટી પડે છે. મંદિરના મેન ગેટમાં એન્ટર થતાં ડાબી સાઈડે ગણપતિ દાદાનું અને જમણી સાઈડે હનુમાનજીનું મંદિર સ્થિત છે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો.